બે હજાર ચોવીસમાં સરકારી નોકરી મેળવવા શું કરવું? હવે તમે માની લો કે આવું કદાચ સાચું પડે ઈશ્વરની કૃપાથી અને પચાસ હજારથી વધારે વેકેન્સીઓ બહાર પડે અને તમે એવું કહો કે તો પછી આપણે એકાદી તો પાડી દેવી છે, તો એ બે હજાર ચોવીસમાં એક નોકરી તમને કઈ રીતે મળે એના માટે તમારે શું કરવું પડે? તેનું નાનકડું એક કેલ્ક્યુલેશન છે. આ કે કેલ્ક્યુલેશન એ ક્યાંયથી ઉઠાયેલું નથી. મારા આ ફિલ્ડમાં બાર વર્ષના અનુભવના બેઝ ઉપર જે હું જાણું છું કે પાસ થવું હોય, એક વેકેન્સી જે તમારી રાહ જોઈને બેઠી છે એ તમારી પોતાની થઈ શકે એના માટે તમારે શું કરવું જોઈએ? તો પહેલું સ્ટેપ, રોજ દસથી બાર કલાક ફરજિયાત વાંચન કરવું જ પડે. આ કમ્પલસરી. ઘણા એવું કે બે કલાક વાંચીને પાસ થઈ જવાય, મને નથી ખબર એવી. હું આ આ આ સિસ્ટમનો માણસ છું કે ભાઈ દસ બાર કલાક રોજનું વાંચન હોવું જરૂરી છે. આવું કેટલા દિવસ? મિનિમમમાં મિનિમમ, ઓછામાં ઓછું છ મહિના. મિનિમમમાં મિનિમમ કેટલા મહિના? છ મહિના. ઓકે, અને એમાંય તે જો તમે પોલીસ કોન્સ્ટેબલની કે વનરક્ષકની કે પીએસઆઈની તૈયારી કરતા હોય કે જેમાં શારીરિક કસોટી આવતી હોય, તો એમાં તમારે રોજ તમારી યોગ્યતા જ્યાં સુધી પ્રાપ્ત ન થાય ત્યાં સુધી એકથી બે કલાક ફરજિયાત સમય આપવો પડે. તો કે આ યોગ્યતા એટલે શું? તો કે માનો કે તમે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરો છો અને એમાં તમે રનિંગ કરો છો, તો રનિંગ તમારે વીસ મિનિટની થી અંદર પૂરું કરવું પડે. તો પાંચ કિલોમીટર જ્યાં સુધી તમે વીસ મિનિટની અંદર પૂરું ન કરો ત્યાં સુધી તમારે રોજ એક બે કલાક દેવા પડે. પણ માનો કે તમે ઓગણીસ મિનિટમાં પૂરું કરી નાખો છો તો પછી તમને છૂટછાટ એમાં. પછી તમે ભલે અઠવાડિયે એકવાર દોડો, પંદર દિવસે દોડો, એનો વાંધો નહીં. પણ તમારે ધારો કે પચીસ મિનિટ ઉપરનો સમય થતો હોય તો તમારે ફરજિયાત એક કે બે કલાક દેવું પડે, કેમ કે એ તમારી એક લાયકાત છે કે તમારે પચીસની અંદર દોડવાનું છે. તો પહેલાં તો એ તમારે સિદ્ધ કરવી પડે, એ બેઠા બેઠા ન થાય. એના માટે તમારે ગ્રાઉન્ડમાં ઉતરવું પડે, રોજ કલાક બે કલાક તમારી અનુકૂળતા પ્રમાણે દેવો પડે. આ રોજની મહેનત છ મહિનાથી વધારે હોવી જોઈએ. મિનિમમ છ મહિને એમ બોલું છું કે તમે રોજ દસથી બાર કલાક અથવા તો દોડવાનું હોય તો એક બે કલાક તમે આપો, તો આવું છ મહિને તમને તમારી જે પરીક્ષા પાસ કરવાની છે એની લાયકાત યોગ્યતા તમારામાં શ્યોર કેળવાઈ જાય. પછી મૂકી નથી દેવાનું. હવે આ તમે એક સ્ટેપ ઉપર આવી ગયા. હવે જ્યાં સુધી જાહેરાત ના આવે, જ્યાં સુધી તમારા નામનો ઓર્ડર ન છપાય ત્યાં સુધી આને કન્ટિન્યુ કરવાનું છે. એના માટે તમે રોજ બે કલાક વાંચો, ચાર કલાક વાંચો, છ કલાક વાંચો કે બાર કલાક વાંચો, એ તમારી પોતપોતાની કેપેસિટી. પણ એ ક્યારે શીખ્યા પછી, કે એક વખત તમે આખે આખું કમ્પ્લીટ કરી લીધું હોય પછીની વાત છે. સામાજિક પ્રસંગો અને સોશિયલ મીડિયાથી દૂર રહેવું પડે. સૌથી મોટા યુવાધનનો જો કોઈ પ્રશ્ન હોય તો એ આ છે કે તૈયારી કરવી છે પણ સાથે બધું સાચવવું છે. બધું સાચવવા જાઓ ને તો કોઈ દી ભેગું નહીં થાય. ગમે તે એક ઉપર ફોકસ કરશો ને તો એ પૂરું થશે. અને સામાજિક પ્રસંગો ઘરના હોય તો વાંધો નહીં, હાલો કે પોતાની સગી બેનના લગ્ન છે તો વાંધો નહીં. આ તો મામાના, ફઈની ને ભાણીની ને દીકરીની બેનને, હવે ત્યાં તારે ક્યાં શેડ્યા છે, આમ શેટે સુધી ક્યાં શેડા અડતા નથી, તો એ માલે જવું છે, તો પછી તૈયારી ન થાય દોસ્ત. ખ્યાલ પડે.
એનું કારણ છે કે આજે બાર પંદર લાખ છોકરાઓ તૈયારી કરતા હોય અને એમાંથી બાર પંદર હજાર લેવાના હોય તો લાખે હજાર લેવાના થયા. એ મશીન નથી એવું ગુજરાતમાં કે એક બાજુથી નાખો ને બીજી બાજુથી ડાયરેક્ટ ઓર્ડર નીકળે. મહેનત કરવી પડે, સખત અને સતત મહેનત કરવી પડે. એટલે આ બધું થોડુંક સાઇડલાઇન કરવું પડે, સામાજિક પ્રસંગો, સોશિયલ મીડિયાથી દૂર રહેવું પડે. અત્યારે પાળ કાઢી નાખતું હોય ને તો આ સોશિયલ મીડિયા ચોવીસ કલાકમાંથી તમે છ છ કલાક, આઠ આઠ કલાક આરામથી કાઢી નાખો. બે કલાક ઇન્સ્ટા, બે કલાક યુટ્યુબને ટ્વિટરમાં, કેટલા કેટલા એવા છે. જો કારકિર્દી બનાવવી હોય ને તો આનાથી દૂર રહેવું પડે.